કે આપણે રેગ્યુલર જે આવે પાઉં તે જ પાઉં છે.
હા
જે ઓલા જોટા પાઉં કે તે નાના પાઉં નથી, રેગ્યુલર પાઉં છે, મોટા પાઉં આવે.
હા હા, વાહ, મને તમારી અહીંની ચોખ્ખાઈ બહુ ગમી. તમારે ત્યાં ગમે એટલી ઘરાકી હોય, તમે આ વસ્તુ એકદમ ચોખ્ખી રાખો છો. આ તમારો દાબેલીનો જોટો. અચ્છા, આ ભૂંગળા બટેટાના કેટલા છે?
વીસ રૂપિયા સિંગ સાઈઝ, ભૂંગળા પણ ભેગા
સિંગ સહિત? અરે વાહ, રાખી દો. અને ભૂંગળા વીસ રૂપિયામાં?
ભેગા.
અરે બાપરે, તો મને એવું લાગે છે રાજકોટના સૌથી સસ્તા ભૂંગળા બટેટા તમારા છે.
શરૂઆત તો પપ્પાએ કરેલી પંદર વર્ષ પહેલા, ત્યારે ખાલી ભૂંગળા બટેટા જ આપણે વેચતા, ત્યારે વીસ રૂપિયા જ હતા.
હા હા, ત્યારે શું ભાવ હતો ભૂંગળા બટેટા? અચ્છા, પંદર વર્ષમાં ભૂંગળા બટેટાના ભાવ વધાર્યા જ નથી, પૂરું થઈ જાય છે.
નહીં, પૂરું પૂરું.
વ્યવસ્થિત રીતે દાબેલી જે છે એ ફીલ થતી હોય એ રીતનું ફિલઅપ છે. ગરમા ગરમ જોટો બનાવે છે. ચોખ્ખાઈ એનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. અને અહીંની પહેલા હું બે વખત દાબેલી ખાઈ ગયો ને પછી મને એમ થયું કે હું એનો વીડિયો બનાવું એમ.
નો નાસ્તો હું પાંચથી સાત વર્ષથી આ કરું છું.
હા હા
દાળ પકવાન ખાઉં છું, ભૂંગળા બટેટા છે, પછી દાબેલી છે, આવું બધું રોજ નાસ્તો કરું છું અને બહુ સ્વચ્છ અને સારી વસ્તુ હોય છે.
હા હા હા. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. ભાઈ, અમુક જગ્યાએ જોગાનો જોગ ફૂડ શૂટ કરવા ગયા હોય અને અમી છાતડા થાય ને તો એની મોજ જ ક્યાંક અલગ હોય. જોગાનો જોગ અહીંયા પણ એવું થયું છે. અને આજે હું એવી જગ્યાએ આવ્યો છું કે જ્યાં બપોરના લોકો આસપાસમાં નાઇન્ટી પર્સન્ટ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એટલે સ્વાભાવિક રીતે અહીંયા જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરનારો વર્ગ છે, એના ઇવન માલિકો છે, ઇવન વેપારીઓ અહીંયા વિઝિટ કરનારા છે, એ બધા લોકોને આવા ટાઈમે ભૂખ લાગે, સ્વાભાવિક વાત છે, સાંજે ચાર સાડા ચારની આસપાસ. અને એવા ટાઈમે એ બજેટ ફૂડ ગોતતા હોય અને એમાંથી રાજકોટમાં જેને કહે ને કે દાબેલીનો જોટો, સ્પેશિયલી લોકો અહીંયા આવતા હોય છે દાબેલીનો જોટો ખાવા માટે. એટલે દાબેલી એક સાથે પંદર રૂપિયામાં બે દાબેલી, એક તો બજેટ ફૂડ પણ છે અને સાથે બીજી વસ્તુ એ કે એકદમ પ્રોપર પ્લેસ ઉપર છે, કારણ કે અહીંયા આવનારો વર્ગ જે છે એ ખાસ કરીને બજેટ ફૂડ વધારે ગોતતો હોય છે. તો આ જગ્યા જે છે એ લક્ષ્મીનગર મેઇન રોડ છે, અશોક ગાર્ડન અહીંયા અને આનંદ બંગલા ચોક વાળો વિસ્તાર તરીકે ઓળખાય છે, અશોક ટેલરની બરોબર સામે. Let's check it out, કેવા બને છે અહીંના દાબેલીના જોટા, કેવા બને છે ભૂંગળા બટેટા અને કેવા બને છે અહીંના બટેટા પાવ. તો એડ્રેસ ફરી પાછું જણાવી દઉં તમને, આ લક્ષ્મીનગર મેઇન રોડ છે અને આગળના ભાગમાં આનંદ બંગલા ચોક છે, આ અશોક ગાર્ડન છે અને એના બરોબર કોર્નર ઉપર આ છે અમૂલ બટેટા. અત્યારથી ગ્રાહકી શરૂ થઈ ગઈ છે. ટાઈમ છે એનો સાડા ત્રણ વાગ્યાનો અને સાડા ત્રણ વાગે હજી તો ઓલમોસ્ટ ત્રણ ને પચીસ જેવો ટાઈમ થયો છે અને ત્યાં કસ્ટમર આવવાના શરૂ થઈ ગયા છે એમના.
આ બાજુ નથી.
તો આ નિલેશભાઈ છે, અત્યારના દાબેલીનો જોટો બનાવી રહ્યા, તમે જુઓ. નિલેશભાઈ, કેટલા વર્ષ થઈ ગયા આપણે અહીંયા?
પંદર વર્ષ.
કેટલા?
પંદર વર્ષ.
પંદર વર્ષથી લોકોના જોટો ખવડાવો છો એમ?
હા સાહેબ.
આ જોટા વિશે થોડું લોકોને કહેજો.
કે આપણે રેગ્યુલર જે આવે પાઉં તે જ પાઉં સાહેબ, જે ઓલા જોટા પાઉં કે તે નાના પાઉં નથી, રેગ્યુલર પાઉં હે, મોટા પાઉં આવે.
હા હા હા, વાહ, મને તમારી અહીંની ચોખ્ખાઈ બહુ ગમી. તમારે ત્યાં ગમે એટલી ઘરાકી હોય, તમે આ વસ્તુ એકદમ ચોખ્ખી રાખો છો. આ તમારો દાબેલીનો જોટો. અને કેટલા પ્રકારની ચટણી આવે છે અહીંયા?
બતાવી દઉં. ખજૂર આમલી, તીખી અને લીલી.
ખજૂર આમલીની ચટણી, તીખી ચટણી અને રાજકોટની લીલી ચટણી. વાહ, દાબેલી સાથે આવે. અને પંદર રૂપિયાનો જોટો. વાહ. તમારું સંજયભાઈ, કેટલા વર્ષથી એમનો નાસ્તો કરો છો?
સંજયભાઈ ભટ્ટ. એનો નાસ્તો હું પાંચથી સાત વર્ષથી આ કરું છું.
હા હા
દાળ પકવાન ખાઉં છું, ભૂંગળા બટેટા છે, પછી દાબેલી છે, આવું બધું રોજ નાસ્તો કરું છું અને બહુ સ્વચ્છ અને સારી વસ્તુ હોય છે.
હા હા હા. સ્વચ્છતા તો એકદમ ઉડી નાખી વળગે છે.
જી જી,
બીજી વસ્તુ, પંદર રૂપિયામાં બે દાબેલી ખવડાવી.
બહુ બહુ સારું કહેવાય છે. બહુ આ સમયમાં અત્યારે બહુ સસ્તું અને સારું મળે છે, ક્વોલિટી મળે છે. બરોબર, એવું નથી કે પંદર રૂપિયામાં નાખી દેવા જેવું છે.
બરાબર.
જમવાની બહુ મજા આવે નાસ્તા બાબતે, બહુ સારી વસ્તુ છે.
હમ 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 વાહ,
અને હું જનરલી રેગ્યુલર હોવ જ છું અહીંયા.
બસ. નિલેશભાઈ, શરૂઆત કરી હતી શું, કઈ રીતે કરી હતી, કેટલા રૂપિયામાં વેચતા હતા ત્યારે બધું?
શરૂઆત તો પપ્પાએ કરેલી પંદર વર્ષ પહેલા, ત્યારે ખાલી ભૂંગળા બટેટા જ આપણે વેચતા.
હા હા, ત્યારે શું ભાવ હતો ભૂંગળા બટેટા?
ત્યારે વીસ રૂપિયા જ હતા.
અચ્છા, પંદર વર્ષમાં ભૂંગળા બટેટાના ભાવ વધાર્યા જ નથી, પૂરું થઈ જાય છે
નહીં, પૂરું પૂરું
એમને, વ્યવસ્થિત થઈ જાય છે. કારણ કે આ જો એક તો ચોખ્ખાઈનું ધ્યાન રાખવું, બીજી વસ્તુ છે ગ્રાહકને ઈ જ ભાવે છે, પંદર ભાવે પંદર વર્ષ પહેલા વેચાતા એ ભાવે અત્યારે આપવું,
એ જ ભાવે, એ જ ભાવે હજી
અને પાછા ગ્રાહકો તમારા ક્વોલિટીના વખાણ કરે છે
સો ટકા. અને મારા ગ્રાહક બધા જૂના જ છે, પપ્પા પપ્પાના વખતના જ ગ્રાહક છે.
એમ. તો એની પાછળનું કારણ શું કે પંદર વર્ષમાં ભાવ જ નથી વધાર્યા તમે?
નહીં પણ ગ્રાહક આપને મને બે પૈસા આપને આમાં મળે સાહેબ, એટલે એ નહીં ભાવ રાખ્યો. કોઈ જાતનું કાંઈ, ભલે માલ થોડો ઓછો આપું, પૈસા ઓછા લો, બધાને પરવડે એ રીતના.
કારણ કે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ વર્ક છે એટલે વધારે.
હા બસ એ રીત, નાનો મોટો બધા માણસ ખાય.
બરોબર. પછી દાબેલીનું કઈ રીતે સૂઝ્યું કે પંદર રૂપિયા બે દાબેલી આપવી છે?
ના ના, એમાં તો એવું હતું કે કે થોડોક ગ્રાહકની આપને થોડોક એવો રિસ્પોન્સ હતો કે તમે અલગ આઈટમ કરો, બટેટા ખાઈને હવે ધરાણા તો હવે કંઈક અલગ કરો. એટલે પપ્પા કહે કે હવે આપણે આ ચાલુ કરો.
બરોબર, નવી વસ્તુ આપીએ.
નવી
રાઈટ રાઈટ રાઈટ.
પૂરા થઈ ગયો છે, પૂરા.
એ કચ્છી દાબેલીનો મસાલો છે?
નહીં સાહેબ,
વાહ વાહ, શું વાત છે
મીડિયમ રાખો.
કે અફોર્ડેબલ પણ છે અને હાઇજીનનું પણ ધ્યાન રાખવામાં આવે છે. હમ સિંગ, પછી મસાલા સેવ, મસાલા બુંદી, દાબેલીનો અંદરનો મસાલો એટલે કે માવો, ત્રણ જાતની ચટણી. બીજું શું જોઈએ એક દાબેલીમાં? એકચ્યુઅલી ભલે દાબેલી આપણે કચ્છી દાબેલીની ઓથેન્ટિસિટી અલગ હોય, પણ આ બધી વસ્તુ જે છે ને એ અહીંના લોકો માટે પિક્યુલારિટી બની ગઈ છે. વસ્તુ ક્રન્ચી પણ છે, પેટ ભરાઈ જાય એમ પણ છે અને ખિસ્સાને પોસાય એમ પણ છે. મને ખરેખર બહુ મજા આવી. મને એવું ફીલ થાય છે કે હું બે હજાર ને ચૌદ પંદરની સાલમાં આ વિડીયો બનાવી રહ્યો છે, કારણ કે ભાવ જે છે એ સમયના છે. વીસ રૂપિયામાં ભૂંગળા બટેટા એ સમય મળતા અને એમાં ભૂંગળા ત્યારે ભેગા આપતા વીસ રૂપિયામાં. અત્યારના વીસ રૂપિયામાં ભૂંગળા બટેટાની પ્લેટ એમાં ભૂંગળા સાથે આપવા એ મેં બીજે ક્યાંય નથી જોયું એવું. નોર્મલી બીજે ભૂંગળા ભૂંગળા બટેટા ખાતા હોય ને એ નકરો રસાનો ટેસ્ટ હોય છે. આમાં એમણે જે ખજૂરની ચટણી સાથે એડ કરી છે અને પોતાની રૂટીન લાલ ચટણી નાખી છે, તો એને કારણે થોડોક આમ ટેસ્ટ જે છે એમાં વેરિએશન આવે. હું તો કહું છું નજીકના વિસ્તાર નહીં પણ રાજકોટના તમે કોઈ પણ ખૂણામાં રહેતા હો, અહીંની દાબેલીના જોટાનો અને એના બટેટાનો એક વખત એક્સપિરિયન્સ કરવા જેવો ખરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.